નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે દેશ 78મો સ્વાતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. આજના દિવસે 15મી ઓગસ્ટ 1947 કે જ્યારે 200 વર્ષની ગુલામીમાંથી દેશ આઝાદ થયો, જેની ઉજવણી આપણે દર વર્ષે કરીએ છીએ. શા માટે? કારણ કે આઝાદી અપાવનાર એ જે આપણા સ્વતંત્ર સેનાનીઓ હતા, એ શૌર્યવાન, એ વીરવાન લોકો કે જેમણે એટલી લડત આપી, આટલા વર્ષોની લડત, તેમણે પોતાના જીવ પણ ગુમાવી દીધા, જેમણે દેશ માટે બલિદાન આપ્યું, આપણે એમને યાદ રાખી શકીએ, તેમની કુરબાનીને યાદ રાખી શકીએ. અને સાથે સાથે તે સમયે આઝાદીની જે લડત હતી, એ લડતમાં જે આપણે શૌર્ય રસ જોયું છે, દેશનું વીર રસ જે જોયું છે, એ પણ યાદ કરી શકીએ અને આપની આવનારી જે પેઢી છે એમનામાં પણ આ રસ આપણે ઉમેરો કરી શકીએ. તેના માટે આપણે આ દિવસની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરતા હોઈએ છીએ અને આજ સવારથી જ ઉજવણીનો માહોલ દેશભરમાં જામ્યો છે. Gujarat માં પણ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે આપણે આ દિવસની ઉજવણી એ જ શૌર્ય રસ, વીર રસની વાતો સાથે કરવી છે અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ઉપસ્થિત છે બે જાણીતા એવા કવિ છે. મારી સાથે ડોક્ટર હર્ષરાજ સુતરિયા, જાણીતા એવા કવિ, અને સાથે ડોક્ટર DH Amin, જેઓ ખામોશ તરીકે પણ ઓળખાય છે, તેવા કવિ અને લેખક આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. ડોક્ટર DH અમીનજી, દિનેશભાઈ, પહેલા તો આપનાથી શરૂઆત કરું છું, કારણ કે આજ સવારે મને ખબર પડી કે આજે જ આપે એક સ્ટેટસ પણ લગાવ્યું દેશભક્તિ માટે, જે કવિતા લખી છે, ખૂબ સુંદર કવિતા, જેની અમારે ત્યાં પણ ખૂબ વાતો થઈ રહી છે. એ કવિતાની સાથે શરૂઆત કરવી છે.
હલો.
દિનેશભાઈ.
હલો, હાજી હાજી.
દિનેશભાઈ, મારો જી, આપને મારો અવાજ આવે છે?
હલો, આવે છે, આવે છે, હાજી મેડમ.
જી દિનેશભાઈ, આપનાથી શરૂઆત કરું છું ચર્ચાની, કારણ કે આજે સવારે મને ખ્યાલ આવ્યો કે આજે આપણે આ દિવસ પર, આઝાદી નો પર્વ જ્યારે આપણે ઉજવી રહ્યા છે દિવસ પર, આપે ખૂબ જ એક સુંદર કવિતા પણ સ્ટેટસ પર લગાવી છે, જેની અમારે ત્યાં ખૂબ ચર્ચા થઈ રહી છે. તો આ કવિતાથી શરૂઆત કરવી હતી.
સમગ્ર ભારત વર્ષ જ્યારે આજે આઝાદીનો પર્વ ઉજવી રહ્યું છે ત્યારે ઘણી બધી કોઈ પણ પ્રસંગની સાથે સુખદ બાબતો, દુઃખદ બાબતો એ સહજ રીતે સંકળાયેલી હોય છે અને ઘણીવાર આઝાદી આપણને ખરેખર જરૂર કરતા જુદા માર્ગે પણ ઘણીવાર છે વાળી રહી હોય એવું બને. આજની જે યુવા પેઢી છે, યુવા પેઢી જે ખરેખર જે આઝાદી આપણને મળી છે, જે સ્વરાજ આપણને મળ્યું છે, એની ખરા અર્થમાં જે વ્યાખ્યા એમના દિલો દિમાગમાં, એમના ચિત્ત પર જે હોવી જોઈએ, જે કદાચ આજે એમની એ વ્યાખ્યા કે એમની પાસે એ ચિંતન કે મનન આજે જોવા નથી મળતું, ત્યારે સહજ રીતે આપણને થોડું ઘણું પણ દિલ પર કે મન પર લાગી આવે છે કે આઝાદી જે આપણને મળી છે, જે હમણાં તમે વાત કરી કે કેટલા બધા નવયુવાન લોહિયાઓએ પોતાના બલિદાનો આપ્યા છે, ત્યારે આ દેશને ખરેખર છે અંગ્રેજોના સકંજામાંથી ખરેખર છે આપણને આઝાદી મળી છે, કેટલી મુશ્કેલીઓમાંથી બહાર આવ્યા છે. ત્યારે એક કવિ તરીકે મેં આજે ખરેખર મારા શબ્દોને અહીંયા મઢ્યા છે, મારા શબ્દોને મેં આકાર આપ્યો છે. જે કવિતા કદાચ હું આપની સામે રજૂ કરું તો મને આનંદ થશે કે આજ એક બે દિવસ મારા નામની વાહવાહ છે, આજ એક બે દિવસ મારા નામની વાહવાહ છે, પછી આખું વર્ષ મારી કોઈની ક્યાં પરવાહ છે. એક કે બે દિવસ ખરેખર રાષ્ટ્રીયના છે એ રંગમાં આપણે રંગાઈ જઈએ છીએ, પછી આપણે મા ભારતીને કે આપણા દેશની આઝાદીના જે શહીદો છે એમને આપણે ભૂલી જઈએ છીએ અને ફરી પાછા આપણે ખરેખર એ ઠઠ્ઠા મશ્કરી કે સામાન્ય ખરેખર મજાકિયા વિડિયાઓ કે મજાકિયા સોશિયલ મીડિયાના માધ્યમથી છે આપણે સમગ્ર જીવન વ્યતીત કરી દેતા હોઈએ છીએ. કેવા શોર બકોર દેકારા, વાતોના મોટા લવારા, મારા નામે કરે કટકી ને નામ બનાવી જાય છે. કેવા શોર બકોર, કેવા દેકારા, વાતોના મોટા લવારા. આપણે આજે કામ કરવાની જરૂર છે. માત્ર વાતોથી ખરેખર આ દેશની પ્રજાનો કે આ દેશનો ઉદ્ધાર નહીં થાય. આપણે ખરેખર એ વાતોની સાથે સાથે આપણે આપણું જે કર્મ એમાં રેડવું પડશે. આપણે દેશભક્તિને ખરેખર ખરા અર્થમાં આપણે ઉજાગર કરવી પડશે આપણા કાર્યથી. આપણે આપણું ખરેખર કાર્ય અને આપણી પાસે જે કઈ ક્ષમતાઓ છે, શારીરિક, માનસિક કે આર્થિક ક્ષમતાઓ, એનું આપણે યોગદાન આપવું પડશે. આગળ જો મારી વાત કરું છું, આજે ઘણાને ખબર નથી ગુલામી કે આઝાદી. આજે ખરેખર દુઃખ થાય, ગામડાના છેવાડા અંતરિયાળ વિસ્તારમાં જઈએ તો ખ્યાલ આવે કે હજી ઘણા બધાની આંખોમાં આઝાદી કે ગુલામીની વ્યાખ્યા હજી સ્પષ્ટ નથી. એમને એ શબ્દોનો ખ્યાલ પણ નથી કે હજી આઝાદી આપણને મળી છે કે નથી મળી. આજે ઘણાને ખબર નથી ગુલામી કે આઝાદી. આ બધું જોઈ મારી આંખોમાં આંસુ વહી જાય છે. આજે આંખોની અંદર આંસુઓની સાથે સાથે રક્ત પણ વહી જાય છે એવું કહેવું હોય તો કદાચ આ દિવસે ખોટું નથી. મેં આઝાદ સ્વરાજની કલ્પના આવી નહોતી કરી. મેં આઝાદ સ્વરાજની કલ્પના આવી નહોતી કરી. એકાદ બેના કુકર્મે લોકો મને ઘણું બોલી જાય છે. એકાદ બેના કુકર્મે લોકો મને ઘણું બોલી જાય છે. માં ભારતીને લાંછન લાગે છે, આ દેશના શહીદ વીરોને લાંછન લાગે છે કે ખરેખર અમે આ માટે અમારા બલિદાનો નહોતા આપ્યા, અમે આ માટે અમારા ઘર નહોતા છોડ્યા, અમે અમારી બેન, દીકરીઓ અને પત્ની અને માતા પિતાને અમે આ રીતે છોડી અને દેશની ભૂમિ માટે નહોતા લડ્યા કે જે અમારે આ દિવસો અમારે ખરેખર સ્વરાજને જોવા પડે, દેશને કે રાષ્ટ્રને જોવા પડે.
કે મારો એક પણ ખરેખર અહીંનો નાનામાં નાનો બાળક કે કોઈ આબાલ વૃદ્ધ રસ્તા પર જાહેરમાં ભીખ માગે, આજે પણ આટલી આઝાદી પછી, જો ખરેખર આ દેશની સામાજિક સંસ્થાઓએ, આ દેશના નેતાઓએ, આ દેશની ખરેખર જે સેવાભાવી ખરેખર જે કર્મશીલ વ્યક્તિઓ છે, એમણે વિચારવા જેવું છે, એમને સમજવા જેવું છે. આગળ છે, મુજ નહીને ભૂખ્યા તરસા અર્ધનગ્ન જન તરવરે. માં ભારતી એમ કે છે કે મુજ નહીને ભૂખ્યા તરસા અર્ધનગ્ન જન તરવરે, એ શહીદોની શહાદત મને આજે સવાલ કરે છે. એ શહીદોની શહાદત મને આજે સવાલ કરે છે. ભોળી નાદાન બે સહારા પ્રજાને તમે બહુ રંજાડી, ભોળી નાદાન બે સહારા પ્રજાને તમે બહુ રંજાડી, ભેગા મળી તમે મારી આંખે કાળી પટ્ટી બાંધી છે. તમે બધાએ ભેગા થઈને મારી કાળી પટ્ટી મારી આંખ પર બાંધી દીધી છે. મને ખરેખર છે આઝાદી અને ખરેખર ગુલામીનો તમે મને ખરેખર અહેસાસ થવા નથી દેતા. આજે પણ છેવાડાના માનવી સુધી હજી પણ આઝાદીનો શ્વાસ કે હવા હજી પહોંચી નથી. જ્યાં જ્ઞાતિ જાતિ ધર્મ ને નાના મોટા ભેદ હોય, ખામોશ આજે પણ મને આઝાદી ક્યાં મળી છે? બેનશ્રી, હું સમગ્ર Gujarat અને સમગ્ર ભારતની પ્રજાને કહેવા માંગુ છું, મારી કાવ્યના માધ્યમથી કોઈને ખરેખર એવું નથી કહેવા માંગતો કે આપણે નથી કરી શક્યા, આપણે એ દિશામાં નથી, પણ હજી ઘણું બધું પણ હજી આપણે વિચારવા જેવું છે આઝાદીના પર્વની.
બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે અને ખૂબ સુંદર વાત આપે આજે રજૂ કરી છે, કારણ કે આપણે ત્યાં દર વર્ષે આપણે એક દિવસ માટે દેશભક્તિની ભાવના જાગી જાય, સ્ટેટસ લગાવી દઈએ, ઝંડો ફરકાવી દઈએ, તિરંગાની વાતો કરી દઈએ, ફક્ત શું આ જ ઉજવણી હોઈ શકે?
બરાબર છે.
એ મોટો સવાલ છે. આપણે શીખવાનું છે કે આપણે આ દિવસની ઉજવણી કરવી છે તો કઈ રીતે કરવી છે. ફક્ત મોટી મોટી વાતો કરીને, સ્ટેટસ લગાવીને આ દિવસની ઉજવણી કરવા કરતાં આપણે આ આઝાદીને સમજતા થઈએ.
જી.
સ્વતંત્ર સેનાનીઓએ જે બલિદાન આપ્યા છે આપણા માટે આપ્યા છે કે આપણે એક સારા સમાજનું નિર્માણ કરી શકીએ, તો એના તરફ ધ્યાન દોરવાની જરૂર છે. પરંતુ સાથે સાથે ડૉક્ટર હર્ષરાજ, કારણ કે આ સ્વતંત્ર સેનાનીઓને અત્યાર સુધી પણ આજનું જનરેશન પણ જો યાદ રાખે છે તો એની પાછળ એક મોટું યોગદાન સાહિત્યનું, કવિતાઓનું પણ રહ્યું છે. કારણ કે જે રીતે કવિઓએ જે મઠાર્યું છે, તેમની જે વીર રસને જે રીતે પ્રસ્તુત કર્યું છે લોકો સમક્ષ, ક્યાંક એ સાંભળતા ઘણીવાર ઘણી એવી કવિતાઓ હોય છે કે સાંભળીને જ આપણા રૂવાટા ઊભા થઈ જાય, દેશભક્તિની ભાવના જાગી જાય, એટલે એ પણ ખૂબ મોટો ફાળો છે. ત્યારે આજના આ દિવસ પર આપની કોઈ એવી રચના દેશભક્તિ સાથે જોડાયેલી અથવા સ્વતંત્ર સેનાનીઓ સાથે જોડાયેલી?
નમસ્કાર. ગયા વર્ષે શહીદ દિન નિમિત્તે 23 માર્ચના દિવસે મેં આ એક ગઝલ ખાસ લખેલી, કરજણમાં એક કવિ સંમેલનમાં બોલેલો, અને અત્યારે બીજી વાર મને કહેવાની ઈચ્છા છે.
સ્પેશિયલ આ શહીદોને, ઘણા બધા શહીદોને, એની અનેક ઘટનાઓને આવરી લેતી એક ગઝલ લખી છે, જેમાં 8 શેર છે. પહેલો શેર રજૂ કરું છું કે કહો કારણ મને આને તમે કેવી રીતે ભૂલશો, કહો કારણ મને આને તમે કેવી રીતે ભૂલશો, આ ધરતીના મસીહાને તમે કેવી રીતે ભૂલશો. અને પલીતો ચાપી ચળવળનો અને પાંડે કરે મંગલ. મંગલ પાંડે સ્વતંત્ર ની જે ચળવળની શરૂઆત કરી એમ કહેવાય, પહેલો ક્રાંતિકારી મંગલ પાંડે ગણાય છે. એટલે એને આવરી લેતો આ શેર છે કે પલીતો ચાપી ચળવળનો અને પાંડે કરે મંગલ, પ્રથમ ક્રાંતિની જ્વાળાને તમે કેવી રીતે ભૂલશો. ને જરા પોતાના કાજે નહીં, ફક્ત ધરતીને માટે થઈ, પોતાના માટે બિલકુલ નહીં, જરા પોતાના કાજે નહીં, ફક્ત ધરતીને માટે થઈ, રગત રેડનારાને તમે કેવી રીતે ભૂલશો. ને કોઈ બકરીની દોરી, હા બધાને યાદ છે કે ગાંધીજી એક બકરી રાખતા અને એના વિશે ઘણા સાહિત્યકારોએ ઘણી વાતો કરેલી છે, એમાં આનો ઉલ્લેખ થતો હોય છે. એટલે એને અનુલક્ષીને લખ્યું છે કે કોઈ બકરીની દોરી, હા બધાને યાદ છે, કિંતુ એ ફાંસી કેરા ફંદાને તમે કેવી રીતે ભૂલશો. ને મર્યા છે સાવ કાચી વયના બેટાઓ વતન માટે. ખુદીરામ બોઝની ઉંમર માત્ર 19 વર્ષની હતી અને આ ઉંમરે શહીદીને વરે છે, ગીતાજીના પાઠનું સ્મરણ કરતા કરતા. 19 વર્ષની ઉંમરે આજનો યુવાન શું કરતો હોય? ફોનમાં ગેમ રમવી, આ તે બીજી ત્રીજી વસ્તુમાં સમય પસાર કરવો. અને એક સમય હતો કે જ્યારે શહીદો થવા માટે કાચી વયના યુવાનો થનગનતા રહેતા કે મર્યા છે સાવ કાચી વયના બેટાઓ વતન માટે, આ માટીના દીવાનાને તમે કેવી રીતે ભૂલશો. કે ત્યાં અંદામાન જેલોમાં હજી ગરજે છે સાવરકર, ત્યાં અંદામાન જેલોમાં હજી ગરજે છે સાવરકર, એ સાવજના કલેજાને તમે કેવી રીતે ભૂલશો. ભગત સુખદેવ ઉધમ સિંઘ કે આઝાદ કે બિસ્મિલ, 5 શહીદોના, 5 ક્રાંતિકારીઓના આમાં ઉલ્લેખ છે. ભગત સુખદેવ ઉધમ સિંઘ કે આઝાદ કે બિસ્મિલ, એ લાઠી ખાતા લાલાને તમે કેવી રીતે ભૂલશો. ને છેલ્લો શેર કે હજારો બાગ મહેકે આજ જેના કારણે ખુલ્લા, હજારો બાગ મહેકે આજ જેના કારણે ખુલ્લા, રતન ને જલિયાવાલાને તમે કેવી રીતે ભૂલશો, કે જલિયાવાલાને તમે કેવી રીતે ભૂલશો.
તો આ જે સ્વતંત્ર અને આ ભૂલવાની જરૂરત, અને એ જ વાત છે હું કે જે મેં શરૂઆતમાં વાત કરી કે આપણા યુથને, આપણી જે આવનારી આ પેઢીઓ છે એમને પણ સ્વતંત્ર સેનાનીઓની જે આ લડત હતી, આઝાદીની જે લડત હતી, જે એવા સ્વતંત્ર સેનાનીઓ, જે રીતે વાત કરી ડૉક્ટર હર્ષરાજે કે કાચી ઉંમરે ઘણા એ બલિદાન આપ્યું છે, એમને પણ યાદ રાખવાની જરૂર છે. કદાચ જો એમની આ કથાઓ, એમની આ વાતો યાદ રાખે તો દેશભક્તિની ભાવના એ નાનપણથી જ આ બાળકોમાં આવી જાય.
તો એવી જ કોઈ રચના દિનેશભાઈ આપની દેશભક્તિના આજના દિવસ પર કોઈ ખાસ સ્વતંત્ર સેનાનીઓ પર?
જી જી જી, સરસ મજાનું આજથી લગભગ 5 વર્ષ પહેલા ખરેખર છે આ એક ગીત સ્વરૂપે મેં કાવ્ય રચના કરેલી, જે આપની સમક્ષ હું રજૂ કરું છું.
જી
કે આઝાદીના 77 વર્ષ આપણે પૂર્ણ કર્યા છે અને 78મો સ્વાતંત્ર્ય દિન આજે આપણે જયારે ઉજવી રહ્યા છીએ ત્યારે સહજ રીતે એવું લાગે છે કે કેટલા બધા સ્વાતંત્ર્ય સેનાનીઓની આંખમાં કદાચ દુઃખ હશે, આંસુ હશે, અને એમના જે શબ્દો છે મારી કલમે, મારા કાવ્યમાં મેં મઢ્યા છે ગીતમાં, કે આઝાદીના ઓરતા અધૂરા જોને રહ્યા, હે મારા દેશ બંધુ, હે મારા ભારતવાસી, આઝાદીના ઓરતા અધૂરા જોને રહ્યા રહ્યા, હે મારા દેશ બંધુ, હે મારા ભારતવાસી, સમણા સુહાના એવા એમણે જોયા જોયા, હે મારા દેશ બંધુ, હે મારા ભારતવાસી.
જી
ઘણી મોટી ખરેખર છે ગીત રચના છે, પણ માત્ર બે પંક્તિઓમાં આપને મારું જે આ દર્દ છે એ જણાયું હશે કે ખરેખર હજી મને ક્યારેક ક્યારેક હું ક્યાંક મારી ગાડી ખરેખર જો રસ્તા પર અટકી જાય ને તો મને ખરેખર ત્યાં ભીખ નાના બાળકો માંગતા હું જોઉં છું ને ત્યારે મને એમ થાય છે કે ખરેખર એક દેશના નાગરિક તરીકે હું જયારે જન્મ લઈને અહીંયા આવ્યો છું તો મેં ખરેખર શું આ દેશ માટે કર્યું, આ સમાજ માટે શું કર્યું? લોકો આજે પણ હાઈફાઈ ગાડીઓમાં, વૈભવી ગાડીઓમાંથી ત્યાંથી બહુ ખૂબ સરળતાથી, સહજતાથી નીકળી જાય છે અને જરા પણ એમની દરકાર નથી કરતા કે આ દેશનો નાગરિક છે, આ દેશનો ખરેખર છે એક આવનારો ખરેખર ભાવિ છે પેઢી છે, અથવા તો જેના હાથમાં એક દિવસ આ દેશની ધુરા આવવાની છે, એવું વ્યક્તિ ખરેખર આ સૌરાષ્ટ્રનું, આ દેશનું ખરેખર બાળક છે, રસ્તા પર ભીખ માંગે લાંબો, કેમ આપણે એના માટે કઈ ના કરી શકીએ? મા ભારતીયને ખરેખર દુઃખ લાગતું હશે, આ દેશના શહીદોને કદાચ દુઃખ લાગતું હશે કે ખરેખર આટલી બધી વિદવત્તા વચ્ચે પણ, આટલી આટલી વૈભવતા વચ્ચે પણ હજી દેશની જે ખરેખર તાસીર બદલાવી જોઈએ તે હજી નથી બદલાણી. આ બાબતે હું દુઃખ વ્યક્ત કરું છું કે ખરેખર આ બાબતમાં આવનારી યુવા પેઢી ખરેખર છે એનો માર્ગ બદલે અને એ દિશામાં વળે અને ખરેખર એવો સંકલ્પ કરે કે આપણે કંઈક આ દેશની ધરતી માટે, મા માતૃભૂમિ અને આ મા ભારતી માટે આપણે કંઈક કરીએ તો ચોક્કસ ખરેખર આપણે ખરા અર્થમાં એને સલામી આપીએ એમ કહી શકે છે, એમાં જરાય ખોટું નથી.
સાચી વાત છે. અને સાથે ડૉક્ટર હર્ષરાજ, જ્યારે હમણાં શરૂઆતમાં પણ વાત કરી કે આપણે ત્યાં સ્વતંત્ર સેનાનીઓને આજે પણ લોકોએ યાદ રાખ્યા છે, એની પાછળનો એક મુખ્ય ફાળો એ કવિતાઓનો, ગીતોનો, સાહિત્યનો રહેલો છે. અને ફિલ્મી દુનિયામાં પણ પહેલાંનો એક સમય હતો કે જ્યારે દેશભક્તિ પર એટલી બધી ફિલ્મો બનતી હતી, ગીતો બનતી હતી, કવિતાઓ રજૂ થતી હતી ટીવીના માધ્યમથી, પરંતુ હવે ક્યાંક અત્યારના જનરેશનમાં જે આવા ફિલ્મો બની રહી છે એમાં દેશભક્તિની ભાવના ની સાથે સાથે ક્યાંક આવી જે રચનાઓ છે એનું નિર્માણ ખૂબ ઓછું થઈ રહ્યું છે, એ થોડુંક વધારવાની જરૂર છે આપને એવું લાગે છે? અને સાથે સાથે કોઈ આપની એવી રચના પણ રજૂ કરજો જે આજના યુથ માટે એક પ્રેરણાદાયી રૂપ સાબિત થાય.
જી નમસ્તે. મારી એક 3 શેરની એક કવિતા લખેલી છે, હું રજૂ કરું છું કે કુરબાન થયા આ માટી પર એ વીરોને સૌ યાદ કરો. આ સૌ યાદ, વીરોને સૌ યાદ કરો, એને લઈને છેલ્લો અંતરો એ રીતનો રાખીને આ 3 શેર લખેલા છે. કે કુરબાન થયા આ માટી પર એ વીરોને સૌ યાદ કરો, જે ઝૂલ્યા છે ફાંસી ઉપર એ શીરોને સૌ યાદ કરો. શીરો મસ્તક, એવા હજારો માથાઓ છે જે ફાંસીના માંચડે લટક્યા ને ત્યારે આપણે આઝાદ હવામાં શ્વાસ લઈએ છીએ. કોઈ એવા 2-5 નેતાઓ કે કોઈ એક પરિવારે આઝાદી નથી આપેલી. અનેક જિલ્લાઓ અને લગભગ દરેક જિલ્લાના, દરેક જાતિના, દરેક ધર્મના લોકોએ જ્યારે સહિયારો પ્રયાસ કર્યો ને ત્યારે આપણે આ વર્ષોની આઝાદી, વર્ષોની ગુલામીમાંથી મુક્ત થયા છીએ. અને ત્યારે કે જે ઝૂલા છે ફાંસી ઉપર એ શીરોને સૌ યાદ કરો, કે જેણે ખુદ બંધાઈને આઝાદ કર્યું આ ભારતને, પોતે સાંકળમાં બેડીઓમાં બંધાઈ ગયા છે, જેણે ખુદ બંધાઈને આઝાદ કર્યું આ ભારતને, એ શહીદોની બેડીઓને જંજીરોને સૌ યાદ કરો. ને આઝાદ હવામાં લહેરાવી દેવા ભારતના પરચમને, આઝાદ હવામાં લહેરાવી દેવા ભારતના પરચમને, ઘરબાર ત્યજીને નીકળેલા એ ફકીરોને સૌ યાદ કરો, એ ફકીરોને સૌ યાદ કરો. આભાર.
સાથે દિનેશભાઈ, આપને એક સવાલ પણ પૂછવો છે અને એક કવિતા પણ આપણી પાસેથી જાણીશું. સાથે સાથે એક કવિ તરીકે આપ ઘણા બધા સાહિત્યના રસ પર કવિતાઓ લખતા હશો, પરંતુ જ્યારે વાત શૌર્ય રસની, વીર રસની આવે ત્યારે લખવાની કેવી મજા આવે છે, અને સાથે શૌર્ય રસ અને વીર રસ સાથે જોડાયેલી જો આપની કોઈ રચના પણ આપ સંભળાવો તો.
આ તકે મને ઝવેરચંદ મેઘાણીને યાદ કરવા એટલા માટે ગમશે કે એમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપવામાં આવ્યું. આમ તો શાયરી અને શાયર એ શબ્દ જનરલી ખરેખર તે જુદા અર્થમાં એને લેખાયો છે, પણ અહીંયા જયારે ઝવેરચંદ મેઘાણીને શાયર એટલા માટે કહ્યા છે કે લથબથ ખરેખર જેની કાયા હોય અને દેશ અને મા ભારતી માટે દોડતો હોય, એના અને રોમે રૂવાડે રૂવાડે એના શરીરની અંદર લોહીની જે નસો નસ છે એ દેશ માટે ત્યારે દોડી ઉઠે, ત્યારે તે સંદર્ભમાં એમણે એ શાયર તરીકેની જે રચના અને એમણે જે રજૂઆતો કરી છે, શબ્દોમાં જે ભાર મૂક્યો છે, શબ્દોની અંદર જે શૌર્ય રસ એમણે ભર્યો છે, એવી એક સરસ મજાની ખરેખર છે મારી પોતાની કલમે રચાયેલી છે એવી કવિતા હું આપની સમક્ષ રજૂ કરું છું. સલામ એ શહીદોને, સલામ એ શહીદોને જેણે સ્વરાજ અપાવ્યું, સલામ એ શહીદોને જેણે સ્વરાજ અપાવ્યું, છોડી વહાલા સ્વજનોને આઝાદીમાં ઝંપલાવ્યું. અણમોલ જીવન દેશ કાજે હસતા મોએ હોમ્યું, અણમોલ જીવન દેશ કાજે હસતા મોએ હોમ્યું, પેઢી ઓઢી માં ભારતીની ગોદમાં સુખ સૌને અર્પ્યું. કેવી લોહીથી લથબથ ભીની પથારી સજાવી, સલામી એ શહીદોને જેણે સ્વરાજ અપાવ્યું. મરતા મરતા દેશભક્તિની સુવાસ જગાવી, મરતા મરતા દેશભક્તિની સુવાસ જગાવી, ત્યજી સઘળા સુખો માટીને કપાળે લગાવી. ગોરી સરકારને લોહીના બલિદાને ભગાડી ગયા કહીને ઓ દેશવાસી તમો સંપીને રહેજો, અમારી શહાદતનો સંદેશો દેશ બંધુઓને કહેજો. આ દેશની આઝાદીને હવે તમે જ સાચવજો, કહી સ્વરાજ અમે તમારા હાથમાં જઈએ. કરે ન કોઈ વિદેશી હુમલો એ વાતથી ચેતજો, કરે ન કોઈ વિદેશી હુમલો એ વાતથી ચેતજો, કોઈ આંખ ન રડે એનું સદૈવ ધ્યાન રાખજો. વેર ઝેરના વાવેતર ભૂલી પ્રેમ વરસાવજો, આજ વાતથી અમને મળી અંજલિ સમજજો. ખામોશ આજે તિરંગામાં શહીદોને તમે કાયમ વાંચજો, આ તિરંગામાં તમે શહીદોને વાંચજો. આભાર.
વાત હે. અને સાથે ડૉક્ટર હર્ષરાજે વાત કરી, આપે પણ એક એવી જ કવિતા રજૂ કરી હતી અને જે રીતે અત્યારે દિનેશભાઈએ વાત કરી કે આપણે યાદ રાખવાની કે સ્વતંત્ર સેનાનીઓને યાદ રાખવા ખૂબ જરૂરી છે અને સાથે આજના સમયમાં એઝ અ યુથ તરીકે પણ આપ પણ યુથ માટે કોઈ મેસેજ મળે એવા પ્રકારની કોઈ રચના રજૂ કરજો અને સાથે યુથ માટે એક સંદેશો પણ આપો કે આ દિવસની ઉજવણી ફક્ત ઝંડો લહેરાવીને અથવા તો સ્ટેટસ લગાવીને ઉજવવા કરતાં કઈ રીતે આપણે ઉજવી શકીએ આ દિવસને.
યુથ માટે એક સંદેશો કહેવો હોય તો મારો એવો અત્યાર સુધી મેં જે ઇતિહાસ વાંચ્યો છે જે કાંઈ પણ, તો એક તારણ પર મને એવું લાગે કે ભારતમાં સેંકડો વર્ષોથી શુરવીરોની કોઈ કમી નથી રહી. વીરરસની વાત કરીએ આપણે હમણાં, શુરવીરોની કોઈ કમી નથી રહી. કોઈ પણ ઇતિહાસનો સમયગાળો પસંદ કરી અને વાંચવામાં આવે તો એમાંથી હજારો શુરવીરો આપણને મળે છે જે ભારતમાં જન્મ્યા છે. પણ છતાંય આપણે સેંકડો વર્ષોની ગુલામી શું કામ ભોગવી? તો એનું મને એક કારણ ધ્યાને આવે છે કે આપણે શુરવીરોના અભાવને કારણે નહીં પણ ગદ્દારોના પ્રભાવને કારણે ગુલામ થતા આવ્યા છે. અને એને લઈને મેં એક મુક્તક લખેલું છે, એમાં રજૂ કરું છું કે રંગીન થાજો પણ કદી દોરંગ ન થાતા. રંગીનમાં અને દોરંગમાં ઘણો ફરક છે. રંગીનમાં બધાય રંગ હોય પણ એને બધાય રંગોનું મિશ્રણ કરી અને એને એક કરતા આવડતું હોય, અને દોરંગ હોય ને એને પોતાને ના ખબર હોય કે ક્યારે કયો રંગ બદલે. કે રંગીન થાજો પણ કદી દોરંગ ન થાતા, નજીવા કારણે દુશ્મનનું જમણું અંગ ન થાતા. ને અમારો એક પૃથ્વીરાજ કાફી છે બધા માટે, અમારો એક પૃથ્વીરાજ કાફી છે બધા માટે, તમે બસ જાળવી જાજો કોઈ જયચંદ ન થાતા. આભાર.
વાહ, ક્યા બાત હૈ. અને ખરેખર આપણા દેશનું જ્યારે ઇતિહાસની આપણે વાત કરતા હોઈએ દિનેશભાઈ, એ પછી અંગ્રેજોની ગુલામી હોય કે એના પહેલાં મુગલોની ગુલામી હોય, પણ એ બધાની વચ્ચે પ્રતિકાર આપણા દેશવાસીઓએ જે હંમેશા એ દરેક વખતે આપ્યો છે એ સરાહનીય બાબત છે. અને જે સૂરવીરોની આપણે ત્યાં કોઈ કમી નથી અને સૂરવીરો પર જે કવિતાઓ લખાયેલી છે, જે રચનાઓ થઈ છે, એમાં પણ કોઈ કમી નથી એવું હું માનું છું. તો સાથે જ આજે એવા કોઈ સૂરવીર વિશે જણાવશો, એવા કોઈ સ્વતંત્ર સેનાની વિશે, અને સાથે આપણા દેશ પર એક કવિ તરીકે આપણે લખવું હોય તો તમે આ દેશની એક વ્યાખ્યા કઈ રીતે કરો?
નમસ્કાર. આ દેશની અંદર આજે પણ ખરેખર છે કવિઓ, લેખકો, શૂરવીરો, શહીદો બની શકે, દેશ માટે વફાદાર રહી શકે એવા લોકોની કોઈ કમી નથી. થોડાક દિવસ પહેલા જ હમણાં અમદાવાદની અંદર તિરંગા યાત્રા ખૂબ સરસ રીતે યોજાઈ ગઈ, જે તમે પણ કદાચ જોઈ હશે, ટીવી પર નિહાળી હશે, અને હું ત્યાં એ કાર્યક્રમનો સાક્ષી રહ્યો છું. મેં મારી આંખો સામે જનમેદનીને તે એ ઝળહળતી ત્યાં જોઈ છે. જનમેદની, નાના મોટા ભૈયાઓ ત્યાં છે એ હિલોળે ચડ્યા હતા, દરેકના હાથની અંદર તિરંગાઓ હતા. અને ત્યારે મારી આંખમાં અને મારી જીભ પર એક જ વાત હતી કે આ દેશની પ્રજા એક હાકલે અડધી રાતે આજે પણ દેશ માટે મરી મીટવા માટે તૈયાર છે. આ દેશની નાની મોટી પ્રજા કે કોઈ પણ ખરેખર છે, સ્ત્રી હોય, પુરુષ હોય, નાનો બાળક હોય કે આબાલ વૃદ્ધ હોય કે કોઈ પથારીવશ પડેલો માણસ આજે પણ એક હાકલ આ દેશની સેવા માટે પડે તો ઘરની બહાર ખરેખર બીજી ક્ષણે નીકળી જાય એવી ખરેખર છે ને એ દેશભક્તિની ભાવના એના હૃદયમાં આજે પણ ઝળહળે છે. પણ સવાલ ત્યાં આવીને ઉભો રહે છે બેન કે જ્યારે ખરેખર છે આનો સૂત્રધાર છે વિશ્વાસ તોડે છે, આનો સૂત્રધાર ખરેખર ક્યાંક ને ક્યાંક નબળો પડે છે ને, ત્યારે દેશની પ્રજાને હૈયે ખરેખર ખૂંચે છે, દેશની પ્રજાને હૈયે ખરેખર વાગે છે. એટલે આ બાબતો ન બને અને દરેક આ દેશભક્તિના કાર્યક્રમની અંદર કોઈ ને કોઈ રીતે જોડાય અને દેશ માટે સેવા કરે. દેશ માટે સેવા કરવી, શહીદ બનવું અથવા તો દેશ માટે ખરેખર પોતાનું બલિદાન આપવું, એના માટેની માત્ર હું નાની સરખી એક વાત આપની સામે મૂકીશ અને સમગ્ર Gujarat ની પ્રજા સામે મૂકીશ કે દેશભક્તિની વ્યાખ્યા શું હોઈ શકે, તો કે દેશભક્તિની વ્યાખ્યા માત્ર એટલી જ હોઈ શકે કે હું આ દેશનો નાગરિક છું, આ સમગ્ર દેશ કે સમગ્ર રાજ્ય એ મારું કુટુંબ છે અને એ કુટુંબની અંદર હું શિસ્તબદ્ધ રીતે સમગ્ર મારું કર્મ કરીશ. કોઈ પણ જગ્યાએ મારા નાનામાં નાના કર્મથી કોઈને ઠેસ ના પહોંચે, દુઃખ ન પહોંચે અને ખૂબ સરસ રીતે ખરેખર સમગ્ર મારો જીવન કાર્યકાળ વિતાવીશ. એ જ ખરેખર આ દેશ કે રાષ્ટ્ર કે માતૃભૂમિ પ્રત્યેની આપણી ખરેખર છે દેશભક્તિ કે ધર્મભક્તિ કહી શકાય. હું એમ કહીશ કે એક સામાન્ય રસ્તા પર કચરું પડ્યું છે, કચરાને તમે ઉપાડીને જો કચરા ટોપલીમાં નાખશો તો પણ એ ખરા અર્થમાં દેશભક્તિ છે. તમારે બોર્ડર પર જવાની જરૂર નથી, તમારા શસ્ત્રો લઈને ખરેખર દુશ્મનો સાથે લડવાની જરૂર નથી. તમારાથી કદાચ સાહિત્ય સર્જન ન થઈ શકે તો કોઈ જ વાંધો નથી, તમે કદાચ બહુ મોટા સેવાના યજ્ઞ શરૂ ના કરી શકો તો કોઈ જ વાંધો નથી, પણ તમે કોઈ ખરેખર ગરીબ માણસ રસ્તા પર ઉભો હોય ને એને આંગળી ચીંધીને એને માર્ગ આપી શકશો તો પણ દેશભક્તિ છે. તમે જે જગ્યાએ સરકારી વસાહત હોય કે સરકારી મકાન હોય કે સરકારી ઓફિસ હોય કે તમે જ્યાં નોકરી કરો છો કે તમે કોઈ કામ સબબ ગયા છો, તો ત્યાં કદાચ કોઈ પંખો ચાલુ છે, કોઈ ટ્યુબલાઇટ ચાલુ છે અને તમે એની જો માત્ર ખાલી એક આંગળીના ટેરવે એની સ્વિચ બંધ કરી દેશો ને તો પણ તમે ખરા અર્થમાં દેશના દેશભક્ત છો. એથી વિશેષ બીજું શું કહી શકાય? આથી વધારે બીજી દેશભક્તિ કઈ હોઈ શકે? આજના આ પર્વ નિમિત્તે સર્વે આપણે એવો સંકલ્પ લઈએ, એક એવા ખરેખર કટિબદ્ધ બનીએ કે હું આ દેશની ખરેખર કોઈ પણ કુદરતી સંપદા કે માનવીય સંપદા કે કોઈ પણ પ્રકારની સંપદાને હું નુકસાન નહીં કરું અને ખરા અર્થમાં હું એને વફાદાર રહીશ, કર્મનિષ્ઠ રહીશ. કોઈ જગ્યાએ ખરેખર મારાથી નાનું સરખું પણ કોઈ શારીરિક કે માનસિક રીતે આ દેશના નર નારીઓને નુકસાન ન થાય એનું પૂરેપૂરું ધ્યાન રાખી અને સમગ્ર મારી જીવન યાત્રાને હું ખરેખર ચલાવીશ તો ખરા અર્થમાં હું મા ભારતી અને સમગ્ર સ્વરાજને, સમગ્ર દેશને હું ખરેખર છે ને આજના પર્વે ખરેખર સલામ કરું છું. એને હું ખરેખર છે ખૂબ ખૂબ શત શત વંદન કરું છું. એને હું ખરેખર છે યોગ્ય રીતે ખરેખર એક વ્યાખ્યાયિત કરું છું એવું સાબિત થશે.
જી, ખૂબ ખૂબ સરસ.
આભાર.
આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર અને આજના આ પર્વની આપ બંનેને ખૂબ ખૂબ શુભકામનાઓ.
જી જી, નમસ્કાર.
તો દર્શક મિત્રો, આપણને સ્વતંત્રતા, આઝાદી તો મળી ગઈ છે, આપણને સ્વદેશ મળી ગયો છે, પરંતુ હવે આપણે શું કરવાનું છે? હવે ફક્ત આપણે ઉજવણીઓ નથી કરવાની, આપણે આ સ્વતંત્રતા, આજે આઝાદી વાળો આપણો દેશ છે એને સુશાસનમાં બદલવાનું છે, એક સારા સમાજનું, એક સારા દેશનું નિર્માણ કરવાનું છે. જો એ કરીશું, એમાં આપણો થોડો પણ, જે રીતે હમણાં દિનેશભાઈએ વાત કરી કે ફક્ત તમે કચરો પણ નાખી દો ને ગમે ત્યાં ના ફેંકો તો એ પણ તમારી દેશભક્તિ જ છે. આવા નાના નાના પગલાં લેવાની શરૂઆત કરવાની છે, તો જ આપણો આ દેશ એ જે આપણને આઝાદી માટે જે આ બલિદાન સ્વતંત્ર સેનાનીઓએ આપ્યું છે, એમને આપણે કંઈક આઝાદી એમના દ્વારા આપણને મળી છે, તો આપણે એમને ભેટ સ્વરૂપે આ આપી શકીએ કે આપણે એક સારા દેશનું નિર્માણ કરીએ. ત્યારે હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.